Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીએ. યોએલ પ્રબોધકનું પુસ્તક, તેનો બીજો અધ્યાય, તેની 12મી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, "તોપણ યહોવા કહે છે, અત્યારે તમે તમારા ખરા અંત:કરણથી તથા ઉપવાસ, રુદન અને વિલાપ સહિત મારી પાસે પાછા ફરો." વાલાઓ, આ એક વચનની અંદર તમે જુઓ તો પ્રભુ ચાર બાબત કહે છે કે માણસ પ્રભુની પાસે પાછો ફરે ત્યારે એમાંની પહેલી બાબત કે તે ખરા અંત:કરણથી પ્રભુ પાસે પાછો ફરે. બીજી બાબત કે તે ઉપવાસ, રુદન અને વિલાપની સાથે પ્રભુની પાસે પાછો ફરે. વાલાઓ, નૂહના સમયની અંદર જળ પ્રલય થયો ત્યારે ઈશ્વરે 120 વર્ષ ધીરજથી રાહ જોઈ અને નૂહ એક ન્યાયી ઉપદેશક તરીકે લોકોને ઈશ્વરના માર્ગનું શિક્ષણ આપતો હતો, પરંતુ લોકો પોતાની દુષ્ટતાને જગતમાં વધારી રહ્યા હતા અને ના તેઓએ ખરા અંત:કરણથી પસ્તાવો કર્યો કે ઉપવાસ કર્યો કે રુદન કર્યું કે પછી વિલાપ સહિત તેઓ પ્રભુની પાસે પાછા આવ્યા હોય એવું આપણને જોવા નથી મળતું. પરંતુ તેની બીજી તરફ તમે જુઓ કે નિનવે માટે જાહેર કરી દેવામાં આવ્યું, યોના પ્રબોધકે પરમેશ્વર તરફથી સંદેશ આપી દીધો કે 40 દિવસ પછી આ નગરનો નાશ થશે. અને વલાઓ, ત્યાં તમે જુઓ કે એ સંદેશને લોકોએ ગંભીરતાથી લીધો અને રાજાથી લઈને સર્વ પ્રજા, ઢોર ઢાંખ, નાના મોટા સૌ લોકો એ ટાટ ઓઢીને ઉપવાસની સાથે ખોરાક અને પાણીનો ત્યાગ કરતા તેઓ પરમેશ્વરની સન્મુખ 3 દિવસ સુધી એક નમ્રતાથી પરમેશ્વર આગળ રુદન અને વિલાપ કરે છે અને પ્રભુની પાસે પાછા ફરે છે. ત્યારે બાઇબલ કહે છે કે પ્રભુ પોતાનો નિર્ણય બદલે છે અને તે નિનવેના લોકો પર દયા કરે છે. વલાઓ, આ જગત આજે ફરીથી નૂહના સમયની જેમ દુષ્ટતામાં આગળ વધ્યું છે. આજે પણ જગતમાં એટલા બધા ભૂંડા પાપો થઈ રહ્યા છે કે જે પાપોની સામે ઈશ્વરનો ન્યાય જાણે કે આ જગત પર તોળાઈ રહ્યો હોય એવું અત્યારે દેખાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર માનવજાતના પાપોની માફી માટે બલિદાન આપ્યું. માનવજાતના ઉદ્ધારને માટે તેમણે વધસ્તંભ પર કિંમત ચૂકવી, તેમણે પોતાનું નિષ્કલંક લોહી વહેવડાવ્યું. પરંતુ આજે ઘણા બધા એવા લોકો કે જે એ બલિદાનની બાબતોને, તેના મૂલ્યને જાણતા હોવા છતાં તેઓ આજે પણ વ્યસનને છોડવા તૈયાર નથી, તેઓ વ્યભિચારમાંથી બહાર નીકળવા તૈયાર નથી, તેઓ ખોટા કામો છોડવા તૈયાર નથી. અને આજે આ જગતની અંદર તમે જુઓ કે માણસ દુષ્ટતામાં આગળ વધી રહ્યો છે, પણ કોણ છે કે જે ખરા અંતઃકરણથી પસ્તાવો કરે, જે ઉપવાસ, રુદન અને વિલાપની સાથે પોતાના માટે ને પોતાના પરિવારને માટે અને આ જગતના લોકોને માટે, દેશો માટે પ્રભુની પાસે નમે ને માફી માંગે? દાનિયેલના વિશે તમે જુઓ કે તે દિવસમાં 3 વાર ઘૂંટણે પડીને પોતાના અને પોતાના પૂર્વજોના પાપોની માફી માટે, ઇઝરાયેલીઓના પાપોની માફીને માટે તે પ્રભુની આગળ ઘૂંટણો ટેકવતો હતો, તે ઉપવાસ સાથે પ્રાર્થના કરતો હતો. અને વાલાઓ, પરમેશ્વરને જીવન પસંદ આવ્યું અને એટલા માટે ગાબ્રિએલ દૂતને મોકલીને કહ્યું કે તું અતિ પ્રિય વ્યક્તિ છે. વાલાઓ, મારા અને તમારા પરમેશ્વર આ દિવસોની અંદર માણસોમાં એ બાબતને શોધે છે કે કોણ છે કે જે પ્રભુની પાસે પાછો ફરે, કોણ છે કે જે પોતાના પાપનો ત્યાગ કરીને ખરા અંતઃકરણથી, રુદનની સાથે, વિલાપની સાથે, ઉપવાસની સાથે પ્રભુની પાસે આવે. અને વાલાઓ, બાઇબલ કહે છે કે તમારા વસ્ત્રો નહીં પણ તમારા હૃદયો ફાળો અને તમારા ઈશ્વર યહોવા પાસે પાછા આવો. વાલાઓ, બે વખત આ બાબત લખી છે કે ઈશ્વરની પાસે પાછા આવો, કેમ કે તે કૃપાળુ તથા પૂર્ણ કરુણાળુ, કોપ કરવામાં ધીમા તથા દયાના સાગર છે અને વિપત્તિને માટે તેમને પશ્ચાતાપ થાય છે. ભલાઓ, મારે અને તમારે અંતિમ સમયની અંદર જ્યારે આ જગતની અંદર પ્રકટીકરણના પુસ્તકમાં લખ્યું છે એ પ્રમાણે પરમેશ્વર આ વિપત્તિઓને, કોપને આ જગત પર રેડનાર છે, ત્યારે વલાઓ આપણે તો એક નવા અંતઃકરણને ધારણ કરીને, નવું જીવન ધારણ કરીને, પ્રભુને પસંદ પડતું શું છે તે પારખીને એક નવું જીવન જીવીએ, પ્રભુની પાસે પાછા આવીને એક નવા જીવનની શરૂઆત કરીએ અને જ્યારે ઈસુ ખ્રિસ્તનું આગમન થાય ત્યારે આપણે શરમાવું ના પડે એ પ્રમાણેનું જીવન જીવીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આજના વચનને માટે પ્રાર્થના કરીએ.
સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચન માટે તમારો આભાર માનીએ છે. પ્રભુ, જગત આજે પણ દુષ્ટતા ધારણ કરીને પોતાની દુષ્ટતામાં વધારો કર્યો જાય છે, પરંતુ પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે અમને એક પવિત્ર અને ધર્મી જીવન જીવવાને માટે કૃપા આપો પરમેશ્વર, કે અમે તમારા માર્ગોમાં ચાલીને તમને મહિમા આપી શકીએ તેવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom. વાલાઓ, આજે અમે સવારે 10 કલાકેથી લઈને આખો દિવસ અમે અમારા ચર્ચની અંદર ઉપવાસ પ્રાર્થનાનો દિવસ રાખેલો છે. વ્યારા અને તેની આજુબાજુના વિસ્તારમાંથી, ગામડાઓ, શહેરમાંથી જે લોકો અમારી સાથે ઉપવાસ પ્રાર્થનામાં જોડાવા માંગતા હોય તો તેઓ સવારે 10 કલાકે એ સંગત શરૂ થશે ત્યારે તમે તેમાં આવી શકો છો. ભાગ લેવા માટે તમે અમારા નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. પ્રભુ તમને આશીષ આપે. તમારી કોઈ પણ પ્રાર્થના વિનંતી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. અમે ઉપવાસની સાથે તમારા વિષયોને માટે ખાસ આગ્રહથી પ્રાર્થના કરીશું. Thank you. God bless you.